કમેન્ટ બોક્સમાં જય રામદેવજીનું નામ પણ જરૂર લખજો એટલી સરસ કથા છે કે રોમ રોમમાં ભક્તિમય થઈ જશે ભક્તિ જાગશે તો મિત્રો ચાલો આપણે સાંભળીએ રામદેવજીની વ્રત કથા નોરતા અને વ્રત કેવી રીતે કરવું જય રામાપીર આજે આપણે રામદેવજીની વાર્તા અને વ્રત વિશે જાણીએ રામદેવજીનો જન્મ ક્યાં અને કેવી રીતે થયો એની થોડી ઘણી ઝાંખી આપણે કરીશું રામદેવજી રામદેવ પોખરણના રાજા અજમલ રાય અને મીરમદેવ મીનળદેવના પુત્ર વિરમદેવના વીર અને સગવણાના ભાઈ તેમજ રણબજાના રાજા તરીકે ઓળખાય છે એક વખત પોખરણ ગઢના રાજા અજમલ રાયજી તેમના સૈનિકો અને સેનાપતિ સાથે નગર ચર્ચા કરવા નીકળે છે અને સેનાપતિ પૂછે છે કે મહારાજ આટલા વહેલા નીકળવાનું કારણ શું મહારાજ અજમલરાયજી કહે છે કે ઘણા સમયથી નગર ચર્ચા કરવા નથી નીકળ્યો નગર ચર્ચા કરી નથી લોકોના હાલચાલ પૂછ્યા નથી જાણ્યા નથી તો આજે હું પોખરણગઢની પ્રજાના હાલચાલ જાણવા માટે જઈ રહ્યો છું પોખરણ એ મારવાડમાં આવેલું છે પોખરણગઢના રાજા અજમલરાયજી એક દયાળુ રાજા છે એમના પુત્ર સમાન

કેમ ઊંધા ફરીને ઊભા છો જે હોય તે સાચું કહેજો એટલે ખેડૂતભાઈએ કહ્યું મહારાજ ભૂલ થાય તો માફ કરજો પણ આજે અમે વાવણી કરવા જતા હતા અને તમારા દર્શન થયા પણ તમારા દર્શન તો અમારા માટે અપશુકનિયાર છે કહેવાય છે કહેવાય કારણ કે તમે વાંજ્યા છો જો તમારા દર્શન કરીને અમે વાવણી કરવા જઈશું

આ સાંભળી અજમલરાય ખેડૂતોની માફી માંગી પાછા વળે છે અને મહેલમાં ચૂપચાપ ફર્યા કરે છે અને મિનળ દે આ બધું જ જોઈ રહ્યા હતા તેમની ચિંતા થાય છે અને પૂછે છે કે હે મહારાજ એવું તોય શું થયું છે કે તમને એવી કઈ ચિંતા પૂરી ખાઈ છે કે બે દિવસથી તમે અનાજનો દાણો પણ નથી લીધો કે નથી વાતચીત કરતા અને રાજા મિનળ દે આખી જ ઘટના વિશે વાત કરે છે મિનળદેને અને કહે છે કે મહારાણી મારા પગલા મારી પ્રજા માટે અપશુકનિયાળ છે તો આવા રાજા બનીને રાજ કરવાનો શું ફાયદો જીવીને શું ફાયદો મહારાણી હવે મારાથી વાંજ્યા મેણા નથી જીરવી શકાતા ત્યારે મિનળ દે બોલ્યા મહારાજ શાંત થઈ જાવ શાસ્ત્રમાં દરેક દુખના નિવારણ હોય છે મારી વાત માનો તો તમે દર વખતની જેમ તમે ગંગામાં ગંગાજીના દર્શન કરી કાશીના યાત્રાએ જઈ આવો કેદારનાથના દર્શન કરી આવો શિવજી જરૂર આપણા ઉપર કૃપા કરશે રાજા મીનળદેવી આ વાત સાંભળે છે અને સહમત થયા અને દર્શન કરવા માટે પ્રયાણ કરે છે અને પ્રતિજ્ઞા લે છે કે જો મને શિવજીની કૃપા નહીં મળે ભોળાનાથ પ્રસન્ન નહીં થાય

ખરા દ્વારકાધીશના દર્શન કરવા હોય તો તમારે સમુદ્રમાં કૂદકો મારવો પડશે કારણ કે દ્વારકાધીશની નગરી તો સમુદ્રમાં છે તે સોનાની નગરી છે ત્યારે અજમલ રાય કહે છે કે મને ત્યાંનો ના મારગ બતાવો અને પૂજારીજી એમને માર્ગ બતાવે છે અને અજમલ રાય તો પુત્રની જંખનામાં અંધ હતા એમણે વાંજ્યા મેળામાંથી મુક્ત થવું હતું અને એમણે સમુદ્રમાં કૂદકો માર્યો અને

કે તમે મારે ત્યાં પુત્ર રત્ન તરીકે વધારો અને કૃષ્ણ ભગવાન એમને બીજું પુષ્પ અર્પણ કરે છે અને કહે છે જરૂર તમારો દીકરો બનીને હું અવતાર લઈશ પ્રથમ પુત્ર તમારે થાય તો એમનું નામ વિરામદેવ રાખજો અને લો આ મારી ચાર નિશાની છે ચાર નિશાની રતન કટોરો કેડ્યું અમરડાળ જો આ ચારે નિશાની તમને દેખાય તો માનજો કે મારો જન્મ થયો અને મારું નામ રામદેવ પીર રાખજો ભાદરવા સુદ અગિયારસે પ્રાતઃ કાળે હું આવીશ અને મહેલમાં માં કુમ કુમ પગલા પડે તો જાણજો કે મારો જન્મ થયો છે તમે પિતા અને હું તમારો પુત્ર અને તમારા બીજા સેવકો મારા લીલુડા ઘોડા તરીકે રહેશે અને પછી અજમલરાય ખુશ થઈને બંને પુષ્પ લઈને કોખરણ બોખરણગઢ પણ પાછા ફર્યા અને ભાદરવા સુદ અગિયારશે કૃષ્ણ ભગવાનનો જન્મ થાય છે અને એમનું નામ રામદેવ પીર રાખવામાં આવ્યું રામદેવ પીર એ તો ભગવાનનો અવતાર એટલે એ બાળપણથી જ એમના પરચા દર્શન કરાવતા રહ્યા ધીમે ધીમે રામદેવ પીર મોટા થયા અને એમના માટે ઉમરકોટના રાજા સોઢા રાવની દીકરી નેતલદેહનું માંગુ આવે છે ઉમરકોટથી ઘર મહારાજ પોખરણ ગઢ પધારે છે અને કહે છે હે અજમલરાય રામદેવ વીર પરચા આખા ભારત વર્ષમાં પ્રસિદ્ધ થયા છે એમની પ્રશંસા સાંભળીને નેતર દે તમ તેમને મનો મન વરી ચૂક્યા છે અને જીત લઈને બેઠા છે કે પરણેશ તો રામદેવજીને જી આ જીવન આજીવન કુવારી રહી પણ મહારાજ સોઢા નરેશ એની ચિંતા થાય છે કારણ કે નેતળ દે જન્મથી અષ્ટાંગ એમનું પૂરું શરીર વક્ર ગતિએ છે અને દેખાવે કદરૂપા છે એટલે આ બિચારા પુત્રની જીદ આગળ લાજા થઈ ગયા છે પુત્રીની જીદ આગળ નાજાર છે અને ભગવાનની પ્રતિમા સામે આ સોડા સારે છે મહારાજ આપના પુત્ર તો સ્વયં દેહ ધારી પરમાત્મા છે એટલે જરૂરથી સોઢા રાવની ચિંતા દૂર કરશે

અને સુકનની મીઠાઈ અમને મંજૂર છે સોઢા સોઢા કુળની સુકનવંતી કન્યા આ પોખરણ ગઢને સ્વીકાર છે અને પોખરણ ગઢને ઉજાગર કરશે ભૂદેવ સોઢા રાજને કહેજો કે લગ્નની તૈયારી કરી દે અને જાન લઈને અમે જાન લઈને આવી પહોંચીશું લગ્નની તૈયારી થઈ ગઈ છે આખો પોખરણ ગઢ લગ્નની તૈયારી કરી રહ્યું છે અને આનંદ વિભોર થઈ ગયું છે ઝૂમી રહ્યું છે પણ રામદેવ પીર ઉદાસ છે જ્યારે માતા મિનળ પૂછે છે શું થયું મારા રામદેવ લાલને ને ત્યારે રામદેવજી કહે છે કે માં મારી બે બહેનો લાશા અને લક્ષ્મી મારા લગ્ન આવી હોય અને મારી મોટી બહેન સગુણા આવી ન હોય તો ઘર બાર સુના લાગે ને માં માં કહે છે વર્ષો થયા સગુણાના સાસરિયા પઢિયાર સાથે મતભેદ થયા પછી ત્યારથી ફેર નથી મોકલતા તમારા બહેન તમારા લગ્નમાં આવવા માંગતા હોય તો પણ કેવી રીતે આવે ત્યારે રામદેવજી કહે છે પણ માં સગુણાને કંકોત્રી તો મોકલવી પડશે માં કહે છે લગ્ન તો નજીક આવી ગયા છે ત્યારે રામદેવજી કહે છે મારો સેવક રત્ન રાયકો એને બોલાવીને કંકોત્રી મોકલી મોકલી આપીશું આપણે એ પવન વેગે આ કંકોત્રી પિંગળગઢ જઈને પહોંચાડી આવશે અને સગુણાને લઈને પાછો આવશે રામદેવ કહે છે રત્ના રાયકા લોક અંકોત્રી અને તમે સગુણાને પહોંચાડી દો રત્ન રાયકા મૂંઝાય છે ત્યારે રામદેવ પીર કહે છે તમે જરા પણ મૂંઝાશો નહીં અને આવતીકાલે તમારે આવતીકાલે સવારે તમે પિંગળગઢ હશો અને બીજા દિવસે રત્ન રાયકો કંકોત્રી લઈને પિંગલ દરબારમાં પહોંચી જાય છે અને ત્યાં તેનો ઉપહાસ કરવામાં આવે છે તેમને જેલમાં કેદી બનાવવામાં આવે છે પણ રત્ન રાયકો તો હસતા મોઢે રામદેવ પીર નામ રટતો રહે છે અને પિંગળ ગઢ ના પરચો મળ્યો તેને સગુડા ને રાયકા સાથે પોખરણ ગઢ રામદેવ પીર ના લગ્ન માં જવાની મંજૂરી આપી અને પઢિયાર રાજાએ રામદેવ પીરને માફી માંગી સગુણાનો તો હરખ માતો નથી વીરના લગ્ન માં જઈ રહી હતી પણ વિધાતાને તો કંઈક અલગ જ મંજૂર હશે માર્ગમાં વિઘ્ન આવ્યું દિલ્હીના બાદશાહે જાણ થઈ કે સગુણા એમના વીર રામદેવ વીરના લગ્ન માં જઈ રહ્યા છે અને એમણે રામદેવ વીરના પરચા જોવા હતા એટલે એમણે પોતે સગુણાનો માર્ગ રોકવા પોતાના પઠાણોને મોકલ્યા અને કહ્યું કે જંગલમાં સૂમ સામ જગ્યાએ બેન સગુણાનો માર્ગ રોકજો અને પઠાણોએ એવું જ કર્યું એ જ પ્રમાણે જંગલમાં સૂમ સામ જગ્યાએ સગુણાનો માર્ગ રોક્યો માર્ગ રોક્યો અને સગુણાના દાગીના લૂટી લીધા અને બેન સગુણાએ પોતાની લાજ બચાવવા પોતાના દાગીના આપી પણ દીધા અને પોતાના વીર રામદેવ વીરને રક્ષા માટે અરજ કરી અને રામદેવ વીરનો પરચો થયો

એને ઊંઘમાંથી જગાડ્યો દિલ્હીનો રાજા ગભરાયો માફી માંગી અને રામદેવ પીરની માફી રામદેવ પીરે એને માફી આપી દર્શન આપ્યા અને કહ્યું કે હે બાદશાહ હવે કોઈ દિવસ ન બોલતો કે હિન્દુસ્તાની પ્રજા કે તારા માટે દીકરો કે દીકરી છે અને રામદેવ પીર પરચો આપીને પાછા પોખરણ ગઢ જાય છે હવે રામદેવ પીરની જાન જોડાય છે પણ બેન મહેન સગુણા જાણમાં નથી જઈ શકતી કારણ કે તેને વારે ઘડીએ એમની સાસુના શબ્દો યાદ આવે છે કે જેવા જાવ છો તેવા જાવજો અને અહી સગુણાનો દીકરો બીમાર પડે છે અહી નેતલ દે પણ કલ્પાંત કરે છે કે તેમણે પ્રભુનું રામદેવ વીરનું જોતર બગાડ્યું અને આ કલ્પાંત જોઈને રામદેવ વીર તેમને પરચો બતાવીને નેતલ દેને સ્વસ્થ કરે છે

અને પોખરણગઢ આવીને કહે છે બહેન સગુણા ક્યાં છે ક્યાં છે મારો ભાણિયો ક્યાં છે તારો મામો બોલાવે છે સગુણા આક્રંદ કરી રહી છે વિદા હવે એ નઈ ઊઠે એ કાયમ માટે સુઈ ગયો છે પણ આ તો રામદેવ પીર છે પરજો બતાવ્યા વગર રહે નહીં અને એમણે ભાણિયાને સજીવન કર્યો પણ લગ્નનો થોડા સમય થતા જ અજમન રાયને સપનામાં સપનું આવ્યું અને સપનામાં શ્રી કૃષ્ણ ભગવાન દેખાય છે કે એમની સાથે વાત જ કરી રહ્યા હોય છે ત્યાં લીલુડા ઘોડે રામદેવ પીર સવાર થઈને આવે છે અને કૃષ્ણ ભગવાનમાં સમાઈ જાય છે અને અજમલ રાય તો અચાનક ઊંઘમાંથી જાગી ઉઠ્યા અને મીનળદે પૂછી રહ્યા છે કે શું થયું રાજન કેમ આટલા ગભરાયેલા છો ત્યારે અજમલ રાય કહે છે કે મને સપનું આવ્યું છે સપનામાં કૃષ્ણ ભગવાન આવ્યા મને દેખાયા ભગવાન અને અચાનક જ રામદેવ પીર લીલુડા ઘોડે આવીને એમનામાં સમાઈ ગયા અને ત્યાં ડાલીબાઈ પણ ઊભા હતા ત્યારે વિનળદે કહે છે અરે હા ડાલીબાઈ દાલીબાઈ એ તો રામદેવ પીરની પરમ ઉપાસક છે એ દર માસે બીજનો પાઠ કરે છે અને એ ગામની ગાયોને ચરાવીને ગુજરાન ચલાવે છે ત્યાં તો રામદેવ પીર પ્રગટ થયા અને કહે છે કે મારી લીલાની અવધિ હવે પૂર્ણ થાય છે અને ભાદરવા સુદ 11 છે હું સમાધિ લઈશ તે બધાને જાણ કરી દેજો કે જેથી કરીને બધાનો ભેટો થઈ જાય બધા સમાધિની તૈયારીઓમાં વ્યસ્ત થઈ ગયા વ્યસ્ત થઈ જાય છે અને પછી દોડા દોડ કરતા હોય છે ત્યાં ડાલીબાઈ એક જણને પૂછે છે કે આ સેની તૈયારીઓ થઈ રહી છે ત્યારે એ કહે છે ત્યારે ત્યાંના લોકો કહે છે કે અરે ડાલીબાઈ તમને ખબર નથી તમે તો રામદેવ પીરના પરમ ઉપાસક છો તમે એમના ભક્ત છો તો તમને જાણ નથી કે રામદેવ પીર ભાદરવા સુદ અગિયારશે સમાધિ લઈ રહ્યા છે આ એની તૈયારીઓ થઈ રહી છે બધી અને દાલીબાઈને આ વાતની જાણ થતા એ રામદેવ પીર પાસે આવે છે અને કહે છે ભૂલી ગયા મને તમારી ભગતને ભૂલી ગયા તમારા વગર હું એકલી કેવી રીતે રહીશ પ્રભુ આ સમાધિ તો આ સમાધિમાં તો હું જ લીન થઈશ જ્યારે ત્યાં ઉપસ્થિત લોકોએ કહ્યું કે અરે આ સમાધિ તો રામડી વીરની છે તમે આમાં કેવી રીતે આવો ત્યારે ડાલીબાઈ બોલ્યા કે મારો ત્રિકમનો ઘા અને એમાંથી કાંગસી દોરો અને ચૂડી નીકળે

કે હે ડાલીબાઈ ભાદરવી સુદ નોમે તમે સમાધિ લીધી છે અને ભાદર સુદ 11 ના દિવસે તમારાથી 10 ફૂટ દૂર મારી સમાધિ હશે હું સમાધિમાં લીન થઈ જઈશ આટલું સાંભળીને ડાલીબાઈ સમાધિમાં લીન થઈ ગયા 11 નો દિવસ આવ્યો રામદેવ પીર સમાધિ લેવાનો દિવસ અને રામદેવ પીરજીએ છેલ્લું વચન આપ્યું કે દર વર્ષે મહા અને ભાદરવા સુદ માસમાં દશમ અને અગિયારસ નો રણુજામાં મેળો ભરજો ત્યારથી જ રણુજામાં રામદેવ પીરના મેળો ભરાય છે અને ત્યારથી જ રામદેવ પીર રણુજાવાળા પ્રસિદ્ધ થાય છે મને જ્યાં જ્યાં ગુગળનો ધૂપ અને ધોળી ધજા ફરકતી હશે મારી ત્યાં ત્યાં હું હાજર રહીશ ભક્તની ભેળો રહીશ અને તેમના અણધાર્યા બધા જ કામ સફળતાપૂર્વક પૂર્ણ કરીશ આ તો હતી મિત્રા મિત્રો રામદેવ પીરની કથા એમના જન્મની એના સમાધિની કથા એમના જન્મની એમના પરચાની વાત પણ હવે આપણે વાત કરીએ રામદેવ પીરના નેજા રામદેવ પીરના નોરતાની વાત અણૈજાની વાત બાબા રામદેવ પીરનું વ્રત ભાદરવા સુદ બીજથી લઈને અગિયાર સુધી લેવાય છે કહેવાય છે કે કળિયુગમાં રામદેવ રામદેવ પીર એ હાજરા હજુર દેવ છે અને એટલે જ એ હાજરા હજુર દેવ તરીકે પણ પૂંજાય છે આ વ્રતમાં નકોરડા ઉપવાસ કરવામાં આવે છે અને નકોરડા ઉપવાસ ન થઈ શકે તો એક ટાણો પણ કરી શકાય છે આ વ્રત કરવા માટે સૌપ્રથમ આપણે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને એક લાકડાના બાજુટ ઉપર લીલું કપડું પાથરીને એની ઉપર

જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ